બાપા, અહીંયા જસદણથી ડોક્ટર બરમલિયા સાહેબને એની ટીમ, ભાઈ રાજુભાઈ અને એની ટીમ, ભાઈ લાલજીભાઈ અને એમનો પરિવાર અને સૌ સમાજના વડાળી અને આજુબાજુના ગામોમાંથી લગભગ હું માનું ત્યાં રાજુભાઈ જિલ્લામાં જ આવ્યા છે ને બધા, જિલ્લાભરમાંથી આ અમરેલીવાળા બધા આવ્યા છે. આ એક ગલચર પરિવાર એટલે લાલજીભાઈની સુવાસ છે. માં મોમાઈ મોગલધામ અને જ્યાં સરસ મજાનું માતાજીનો મંડપ, માં ભગવતીનો મંડપ, એનું આયોજન આ પરિવાર મારફતે થતું હોય અને સૌ લાગણી અને ભાવથી આજના આ શુભ પ્રસંગમાં પધાર્યા હોય ત્યારે માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ પરિવારે જે ભાવના અને લાગણીથી અને શ્રદ્ધાથી આવું સરસ મજાનું કામ કર્યું છે, એ આ પરિવારની જે ભાવ અને લાગણી છે અને જે શ્રદ્ધા અને આસ્થાથી કામ કર્યું છે, એ એમની આસ્થા, એમની ઈચ્છા માં મોગલ પૂર્ણ કરે અને સૌ સાથે મળીને જે રીતે ગામ સમસ્ત અને આ ગલચર પરિવાર એમણે આપણને સૌને મળવા માટેનો અને દર્શનનો મોકો આપ્યો છે, એ બદલ હું પણ આ પરિવારનો હૃદયથી આભાર માનું છું. આ વડાળી ગામ તો ભાગ્યશાળી છે રાજુભાઈ. આમાં ગુજરાતીમાં કહેવત છે, શેરડી ભેગી એરડી વાવી હોય તો એ પાણી પીવે. એટલે આ વડાળી વાળા તો વગર મહેનતે અમારી આસલપુરથી ધારે એને આધિયા જે પીવાના પાણી સૌની, સિંચાઈના પાણી સૌની યોજના બને છે, એમાં વડાળી ગામના પાદરથી આ યોજનાની પાઇપલાઇન નીકળે છે. એટલે આ મોમાઈ મોગલમાં એમની કૃપા હશે. આ વડાળીને પણ મેં કીધું ને કે આ વગર માગી ક્યાં વડાળી વાળા ક્યારે કહેવાય નથી એવા કે અમને આનો લાભ આપજો. એટલે આ માં ભગવતીની કૃપા હશે કે અહીંયા સરસ મજાની આ યોજના બને છે. શેઠ આદલ આસલપુર એટલે જસદણનો સીમાડો, ત્યાંથી શરૂ કરી ધારે એટલે ચોટીલાનું ગામ, અને ત્યાંથી પસાર થઈ અને આ વડાળીના પાદરમાં દહીસરા, ભાડલા, આધિયા અને રાણીપર સુધી આ યોજનાનું પાણી, સૌની યોજનાનું પાણી પાઇપલાઇનનું કામ શરૂ થઈ ગયું છે. લગભગ એકાદ વર્ષમાં આ વિસ્તારમાંથી આ સૌની યોજનાનું પાણી આ વિસ્તારના ખેડૂતોને મળતું થશે. જોડે જોડે સિંચાઈનો પણ અને પીવાના પાણીનો પણ લાભ મળવાનો છે. કે આ પરિવાર પણ, ભાઈ અમારે લાલજીભાઈ અને ગલચર પરિવાર પણ ભાગ્યશાળી છે કે આજે અહીંયા આવડો મોટો સમાજ આખા આ જિલ્લાની સૌરાષ્ટ્રમાંથી ભેગા કર્યા અને આપણને સૌને માં ભગવતીના દર્શન કરવા માટેનો મોકો ઉપસ્થિત કર્યો, એટલે ફરી હું આ પરિવારનો આભાર માનું છું. ગુજરાતીમાં કહેવત છે કે જેના અન્ન ભેગા તેના મન ભેગા. સૌ સમાજના સાથે મળી જ્યારે સરસ્વતી આવું સરસ મજાનું માં ભગવતીનું કાર્ય થતું હોય ત્યારે સૌ એનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે, સૌનું સ્વાસ્થ્યની સાથે સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે અને સૌ સાથે મળીને એક બંધુત્વની, ભાઈચારાની ભાવનાથી આગળ વધીએ એવી માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના સાથે આજે આ માતાજીના માંડપમાં આવ્યા છે, તો હું કઈ બીજી વાત તો નથી કરવાનો, પણ આપણે સૌ સાથે મળીને આવતા દિવસમાં માં ભગવતીને આપણા સૌના ઉપર આશીર્વાદ રહ્યા છે અને આપણે સૌ સુખ, શાંતિની સમૃદ્ધિ સાથે સૌનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે એવી માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના સાથે સૌનો આભાર.
હાલ હાલ.